Hello namashkar friends, vehicle update with R K YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ પર મહિન્દ્રા ભૂમિપુત્ર બસો પિચોતેર ડીઆઈ ટીયુ મોડલ આવેલ છે, જે મિત્રો ખૂબ જ સારું ટ્રેક્ટર છે, નવા ટાયર સાથે છે. મિત્રો, આ ટ્રેક્ટર વ્યાજબી ભાવમાં ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. તો મિત્રો, આ ટ્રેક્ટરની કિંમત, મોડલ અને ક્યાં જોવા મળશે આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય અને મિત્રો વિડીયોને શેર કરી દેજો જેથી કોઈ પણ ખેડૂત મિત્રો આ ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. અને જો મિત્રો વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં પણ આપેલો છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો છે. તો મિત્રો, આપણે આ મહિન્દ્રા ટ્રેક્ટરની વાત કરીએ મોડલની, તો મિત્રો ટ્રેક્ટરનું મોડલ છે બે હજાર અને સોળનું. મિત્રો, ટ્રેક્ટર કંપની ફિટિંગ જોવા મળશે. મિત્રો, કંપની કલર સાથે જોવા મળશે. બે હજાર સોળનું મોડલ છે. મિત્રો, ચારે ચાર ટાયર નવા જોવા મળશે, બિલકુલ નવા, એકદમ નવું ટ્રેક્ટર કહી શકો છો મિત્રો તમે. અને મિત્રો, ટ્રેક્ટરમાં બેટરી સાવ નવી જોવા મળશે, સ્લેપ વાયરિંગ, લાઇટ બધું ઓકે કમ્પ્લીટ જોવા મળશે. એક અથું હાકેલું આ ટ્રેક્ટર છે, માલિકનું એવું કહેવું છે. તો મિત્રો, ટ્રેક્ટરમાં ગેર હાઇડ્રોલિક એન્જિન સો સો ટકા વર્ક કરે છે. ટ્રેક્ટરમાં મિત્રો તમને કોઈ પણ ખરાબી જોવા નહીં મળે. તો મિત્રો, ટ્રેક્ટરની કન્ડિશન આપણી ચેનલ ઉપર તમે જોઈ જ શકો છો, તે જ પ્રમાણે તમને રૂબરૂ સ્થળ ઉપર જોવા મળશે. ટ્રેક્ટરમાં કાટછડો તમને બિલકુલ જોવા નહીં મળે. તો મિત્રો, આ ટ્રેક્ટરની વાત કરીએ કિંમત અને માલિકનો મોબાઈલ નંબર ક્યાં જોવા મળશે આગળ વિડીયો આપણે જાણીએ. તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરજો. તો મિત્રો, વાત કરીએ આપણે આ મહિન્દ્રા ભૂમિપુત્ર ટ્રેક્ટરની કિંમતની, તો મિત્રો માલિકે આ ટ્રેક્ટરની કિંમત ત્રણ લાખ અને પાસઠ હજાર રૂપિયા રાખેલી છે. તે મિત્રો ફિક્સ નથી, ફેરફાર કરી આપશે. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે સન્નું બે ચુમ્માલીસ છપ્પન એક અઠ્યાસી. અને મિત્રો, બીજો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે એકાણું જીરો ચોસઠ પંદરસો તેત્રીસ માલિકનો મોબાઈલ નંબર છે બંને. અને મિત્રો, આ ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો રાજકોટ, તો મિત્રો ગામ વિછીયા, પ્રોપર વિછીયા ગામ જોવા મળશે. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો આ મહેન્દ્ર ભૂમિપુત્ર બસો પિચોતેર ડીઆઈટીયુ ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે સનુભાઈ સુમાલી અથવા એકાણું જીરો ચોસઠવાળા નંબરમાં કોન્ટેક્ટ કરવા વિનંતી અને વધુ ડિટેલ ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ ફ્રેન્ડ્સ.